નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તાલુકાના વડુ ગામે ઈદે મિલાદુ નબી તહેવાર નિમિત્તે હુસેની યંગ કમિટી દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જુલુસે મોહમ્મદી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો જોડાયા હતા. વડુ બજારમાં ઠેર ઠેર નિયાજ વિતરણ પણ કરવામાં આવી હતી અને મદાર કમિટી દ્વારા પૌવા બટાકા વિતરણ કરવામાં આવ્યા હતા. જ્યારે જુલુસ આખા બજારમાં ફરીને જોરાવર પીરની દરગાહ પર પરત આવી હતી અને ત્યારબાદ નિયાજનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં વડુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને મુસ્લિમ સમાજના લોકોએ વડુ પોલીસનો સહકાર આપી શાંતિપૂર્વક જુલુસની ઉજવણી કરવામાં આવી હતી અને ઇસ્લામના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુદ્દીન અલૈહિ વસલ્લમના ફરમાન મુજબ ગામના લોકોએ ઇન્સાનિયત, ભાઈચારા, દેશની મોહબ્બતની, સત્ય અને અહિંસાનો સંદેશો આપ્યો હતો.
આજ રોજ 16/9/2024ના રોજ પેગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે એમનો 1499 વર્ષ પૂર્ણ થયા હોવાથી આજે વડુ ગામમાં ઈદે મિલાદ નબીના જુલુસમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતાના દર્શન થયા છે. આજે અહીંયા એપીએમસીના ચેરમેન પરવીનસિંહભાઈ સિંધા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ તથા તાલુકા પંચાયત સદસ્ય ગિરવતસિંહ તથા અન્ય અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે અને આજે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્તના અનુસંધાનમાં ડીવાયએસપી સાહેબ ખાસ હાજરી આપી છે તથા વડુ પોલીસ સ્ટાફના ચૌધરી સાહેબ અને અન્ય સ્ટાફ એ ખડે પગે અહીંયા વડુ ચુસ્ત બંદોબસ્ત રાખીને કોમી એકતાના દર્શન કરેલ છે.
અર્જુન કાકા, તમે કામ.
બધા આવી જાઓ, ચલો, બધા સાથે આવી જાઓ.